હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. rypy લર્નિંગ હબમાં આપણું સ્વાગત છે. વિદ્યુત ચુંબકીય તરંગોમાં વિદ્યુત ચુંબકીય વર્ણપટનો એક પાર્ટ જોયો, આજે બીજો પાર્ટ જોવાનો છે. તો you are ready? Okay, ચલો સ્ટાર્ટ કરીએ. નેક્સ્ટ MCQ, microwave ઓવનમાં ખોરાકનું તાપમાન વધવાનું કારણ? તો કે માઇક્રોવેવ ઓવન ઉર્જાનું ખોરાકના ઘટક કણોની ગતિ ઉર્જામાં થતું રૂપાંતરણ, ઓવનમાં ઉત્પન્ન થતી ગરમી, ઇન્ફ્રારેડ તરંગો. હા, પહેલું કે ખોરાક ગરમ થાય એટલે એના ઘટક કણો ઘનતા બદલાય એટલે નીચે જાય, નીચેના ઘટક કણો ઉપર આવે, ઉપરના નીચે જાય, એટલે સતત સર્ક્યુલેશન, ગતિ ઉર્જાને કારણે એ ઝડપથી ગરમ થાય છે. તો આન્સર એ તમારો સાચો જવાબ છે. રેડી? ચાલો નેક્સ્ટ. માઇક્રોવેવ ઓવનમાં ગરમ થતા ખોરાકના ઘટક કણોના આવર્તનની આવૃત્તિ F1 અને માઇક્રોવેવ્સની આવૃત્તિ F2 સમાન જ હોય. F1 બરાબર F2. Okay, ચાલો. ગરમ પદાર્થ અને ગરમ અણુઓમાંથી મોટાભાગે ખાલી જગ્યા તરંગો ઉત્પન્ન થાય. ગરમ પદાર્થ અને અણુઓમાંથી, ગરમ પદાર્થમાંથી કયા તરંગો ઉત્પન્ન થાય? તો કે ઇન્ફ્રારેડ. રેડી? ગરમ પદાર્થમાંથી ઇન્ફ્રારેડ તરંગોનું ઉત્સર્જન થાય. માઇક્રોવેવ અને દ્રશ્ય પ્રકાશના વિસ્તારની વચ્ચે, માઇક્રોવેવ અને દ્રશ્યની વચ્ચે ઇન્ફ્રારેડ આવે, એટલે જવાબ આવશે ઇન્ફ્રારેડ. ક્લિયર? ઇન્ફ્રારેડ તરંગનો વિસ્તાર માઇક્રોવેવ અને દ્રશ્યની વચ્ચે. ઇન્ફ્રારેડ તરંગોને હીટ રે તરીકે પણ ઓળખવામાં આવે, એટલે હીટ વેવ, કારણ કે ગરમી ઉત્પન્ન કરવા માટે જવાબદાર છે, એટલે હીટ વેવ કહેવાય. ફિઝિયોથેરાપીમાં ખાલી જગ્યા લેમ્પનો, ઇન્ફ્રારેડ લેમ્પનો જ ઉપયોગ થાય. ખાલી જગ્યા તરંગો પૃથ્વીનું વાતાવરણ, ઇન્ફ્રારેડ, કારણ કે ગ્રીન હાઉસ ઇફેક્ટ જાળવવા માટે જવાબદાર પણ ઇન્ફ્રારેડ જ છે. ગરમીના તરંગો ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. ગરમીના તરંગો એટલે હીટ વેવ્સ, ઇન્ફ્રારેડ તરીકે જ ઓળખાય. ઇન્ફ્રારેડ લેમ્પનો ઉપયોગ ખાલી જગ્યામાં કરવામાં આવે છે. કેમોથેરાપી, એન્ડોસ્કોપી, ઈ કાર્ડિયોગ્રામ કે ફિઝિયોથેરાપી? ફિઝિયોથેરાપી. રેડી? ઇન્ફ્રારેડ તરંગો ખાલી જગ્યા પ્રક્રિયા દ્વારા તાપમાન જાળવી રાખે. વ્યતિકરણ, સંપાતીકરણ, રેડ હાઉસ કે green house? Green house. Green house વાયુ તરીકે કોણ હોય? CO2, carbon monoxide. Satellite remote સેન્સિંગમાં, military, ખેતીવાડી માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. Infrared lamp, infrared LED, infrared LCD કે ઇન્ફ્રારેડ ડિટેક્ટર? ઇન્ફ્રારેડ રિમોટ સેન્સિંગને મિલિટરી ઇન્ફ્રારેડ ડિટેક્ટર.
ટીવી, વિડીયો પ્લેયર, રિમોટ કંટ્રોલના ચાલન માટે infrared detector, infrared lamp, TV, video player, remote કંટ્રોલરના ચાલન માટે ઇન્ફ્રારેડ એલઈડી. એલઈડીનું પૂરું નામ light emitting diode, light emitting diode, light emitting diode. Ready. ચાલો આગળ. ઇન્ફ્રારેડ ઇન્ડક્ટન્સ લેમ્પ વડે ખાલી જગ્યા કિરણ, ઇન્ડક્ટન્સ લેમ્પ વડે દ્રશ્ય પ્રકાશના તરંગો ઉત્પન્ન થાય. આપણો બધા લેમ્પ ઇન્ડક્ટન્સ લેમ્પ કહેવાય, હે ને? દ્રશ્ય પ્રકાશના કિરણો માટે આવૃત્તિનો વિસ્તાર. જો દ્રશ્ય પ્રકાશની આવૃત્તિ ન ખબર હોય તો તરંગ લંબાઈ તો ખબર છે ને, 4000 એંગસ્ટ્રોમથી 7000 કે 8000 એંગસ્ટ્રોમ, હે ને? આને પેલા મીટરમાં ફેરવેલું, સી બરાબર એફ લેમડા, તો એફ બરાબર સી બાય લેમડા પરથી, હે ને? સી તમને ખબર છે, સી એટલે કેટલું? 3 ગુણ્યા 10ની 8, રેડી, મીટર પર સેકન્ડ. તો આને મીટરમાં ફેરવી નાખો ને, એક એંગસ્ટ્રોમ એટલે 10ની -10. તો આ પ્રમાણે કેલ્ક્યુલેશન કરશો તો આમ તો ખ્યાલ જ છે, 4.3 10ની 14 હર્ટ્ઝથી 7.5 10ની 14 હર્ટ્ઝ. ક્લિયર? ચાલો આગળ. દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈનો વિસ્તાર 700 નેનોમીટરથી 400 નેનોમીટર. મનુષ્યની આંખ દ્રશ્ય પ્રકાશના તરંગોને જોઈ શકે અને એની તરંગ લંબાઈ છે 700 નેનોમીટરથી 400 નેનોમીટર. રેડી? મનુષ્યની આંખ કોણ જોઈ શકે? તો કે દ્રશ્ય પ્રકાશ, અને દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ આટલી છે. ક્લિયર? આ સાથે આ સેક્શનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું. Thank you.